આગામી નવ માર્ચના રોજ રાજકોટ જિલ્લાના vichiya તાલુકામાં સમસ્ત કોળી અને ઠાકોર સમાજનું એક મહાસંમેલન મળવા જઈ રહ્યું છે, જેમાં વિછિયામાં થોડાક દિવસ પહેલાં જે ઘટના બની હતી, કોળી સમાજના વ્યક્તિ ઘનશ્યામ રાજપરા નામના વ્યક્તિની જે હત્યા કરવામાં આવી હતી આરોપી દ્વારા, અને આ મામલાના સંદર્ભમાં જ્યારે ન્યાય માંગવા માટે પોલીસ સ્ટેશને મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા, આરોપીનું સરઘસ કાઢવામાં આવે તે પ્રકારની માંગ સાથે તેમણે જે વિરોધ નોંધાવ્યો ત્યારે પોલીસે તેમના ઉપર લાઠીચાર્જ પણ કર્યો હતો અને બાણું જેટલા લોકો સામે ફરિયાદ પણ થઈ હતી. આ સમગ્ર મામલાને લઈને આ કોળી સમાજના લોકો દ્વારા સંમેલન બોલાવવામાં આવ્યું છે, ત્યારે આગામી સમયમાં કઈ કઈ માંગને લઈને તેઓ પોતાનો વિરોધ નોંધાવવાના છે અને શું વાત કરવાના છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા રાજકોટ જિલ્લાના vichiya તાલુકામાં કોળી સમાજના વ્યક્તિ ઘનશ્યામ રાજપરાએ ભૂમાફિયા વિરુદ્ધ એક અરજી કરી હતી. એ અરજીના બદલામાં ભૂમાફિયાએ તેમને મોતને ઘાટ ઉતારી દીધો. આ ઘટનાથી કોળી સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો હતો અને આ મામલામાં આરોપી સામે કડકમાં કડક કાર્યવાહી થાય તેવી માંગ સાથે vichiya પોલીસ સ્ટેશન ખાતે મોટી સંખ્યામાં કોળી સમાજના લોકો ઉમટ્યા હતા. કોળી સમાજના લોકોનું એવું કહેવું હતું કે જે પ્રકારે આરોપીએ કૃત્ય કર્યું છે તો તેનું જાહેરમાં સરઘસ કાઢવામાં આવે. આને જ લઈને પોલીસ અધિકારીઓ અને કોળી સમાજના જે આગેવાનો હતા તેમના વચ્ચે બોલાચાલી થઈ, ઘર્ષણ સર્જાયું અને વાત વિવાદ એટલો વધી ગયો કે મામલો બિચકતા હાલ પરિસ્થિતિ છે વિકટ બની હતી. પોલીસે લાઠીચાર્જ પણ કર્યા હોવાના આરોપો સામે આવ્યા હતા અને આ મામલાના સંદર્ભમાં જે પોલીસ ઉપર પથ્થરમારો થયો હતો તેમાં નેવુંથી વધારે કોળી સમાજના લોકો સામે ફરિયાદ પણ નોંધાઈ હતી. આ સમગ્ર ઘટના બન્યા બાદ જે પ્રકારે સરકારી અધિકારીઓનું વલણ હતું તેને લઈને કોળી સમાજના લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. અને હવે આગામી નવ માર્ચના રોજ રાજકોટના vichiya ખાતે સમસ્ત કોળી અને ઠાકોર સમાજ એકતા સમિતિ દ્વારા કોળી સમાજનું સંમેલન બોલાવવામાં આવ્યું છે, જેમાં કોળી અને ઠાકોર સમાજના લોકો છે તે મોટી સંખ્યામાં ઉમટી શકે છે તે પ્રકારની વાત પણ કહેવાઈ રહી છે. જેમાં ચાર અલગ અલગ માંગણીઓને લઈને આ સંમેલન બોલાવવામાં આવ્યું છે. પહેલાં તો આ મામલે શું કહી રહ્યા છે કોળી સમાજના આગેવાન રમેશ મેર તે સાંભળી લો.
નમસ્કાર સાથીઓ, હું આપનો રમેશ મેર. આવનારી નવ ત્રણ બે હજાર પચીસના રોજ vichiya મુકામે મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. આ સંમેલનમાં સમસ્ત ઠાકોર અને સમસ્ત કોળી સમાજના હક અને અધિકાર માટેનું મહાસંમેલન છે. આ સંમેલન કોઈ વ્યક્તિ સામે, કોઈ સરકાર સામે કે કોઈ સમાજ સામે નથી. આ તો સમસ્ત કોળી સમાજ ઉપર જે અન્યાય થઈ રહ્યો છે એના અનુસંધાનમાં એક જગ્યાએ એકત્રિત થવા માટેનું મહાસંમેલન છે. સાથે સાથે સ્વર્ગસ્થ ઘનશ્યામભાઈ રાજપરાની જે સરેઆમ હત્યા થઈ અને આ હત્યામાં એના ન્યાય માટે અને હત્યા એના ન્યાય માટે જે લોકો લડતા હતા એને ખોટી રીતે ગંભીર ગુનામાં ત્રણસો સાત જેવી કલમ લગાવી અને જે બાણું જણા ઉપર કેસ કરવામાં આવ્યો છે, નિર્દોષ લોકો ઉપર જે કેસ કરવામાં આવ્યો છે, આવો જે અન્યાય થઈ રહ્યો છે એના અનુસંધાનમાં આ મહાસંમેલન છે. આપણી જે મુખ્ય માંગણીઓ જે છે કે જે સમાજમાં દીકરાઓની ખોટી હત્યા થઈ રહી છે એ બંધ થાય, સમાજમાં દીકરીઓનું શોષણ થઈ, કોળી સમાજની દીકરીઓનું જે શોષણ થઈ રહ્યું છે એ બંધ થાય, સમસ્ત ઠાકોર અને કોળી સમાજના જેના મૂળભૂત અધિકારો અને હક છે એ મળી રહે. સાથે સાથે આ જે સમસ્ત ઠાકોર અને કોળી સમાજ ઉપર જે ખોટા કેસ કરવામાં આવ્યા છે તેને તાત્કાલિક અસરથી પાછા ખેંચવામાં આવે એવી અમારી લાગણી અને માંગણી સાથે અમે આ મહાસંમેલનનું આયોજન કરેલ છે. આ સંમેલન અંતર્ગત સમાજના વરિષ્ઠ નેતાઓને પણ આપણે પત્ર દ્વારા જાણ કરી છે કે ભાઈ અમે મુખ્ય આ માંગણીઓને લઈને આપણે મહાસંમેલન થઈ રહ્યું છે, તો જો આ અમારી માંગણીઓ યોગ્ય હોય અથવા આ માંગણીઓમાં આપ લોકો કોળી અને ઠાકોર સમાજને સહકાર આપવા માંગતા હોય તો આ સંમેલનમાં અવશ્ય પધારો. આપના પણ સૂચન આવકાર્ય છે, આમાંથી પણ આપણે સારું કરી શકીએ, કારણ કે આવનારા સમયમાં ગુજરાતભરમાં મોટી વસ્તી યાની કે અઢી કરોડ જેટલી ઠાકોર અને કોળી સમાજની વસ્તી હોય અને છતાં આવડા બધા અન્યાય થઈ રહ્યા હોય તો ક્યાંક ને ક્યાંક આપણા નેતૃત્વમાં ખામી છે અથવા આપણે કોઈ અલગ દિશામાં જઈ રહ્યા છીએ. આવનારા સમયમાં અંગ્રેજોના ગુલામીમાંથી માંડ માંડ આપણે બહાર નીકળ્યા છીએ, ફરી વખત આપણો સમાજ કોઈનો ગુલામ ન બને એટલા માટે સહિયારો પ્રયાસ કરવાની જરૂર છે. તો સમાજના વરિષ્ઠ આગેવાનો, વરિષ્ઠ નેતૃત્વ ધરાવતા વ્યક્તિઓ, વડીલો, મારી નમ્ર અપીલ છે, એક નાના ભાઈ તરીકે, એક નાના ભાઈ તરીકે, એક દીકરા તરીકે આપ સર્વેને મારી અપીલ છે કે આ અન્યાયની લડતમાં આપ સમાજને સાથ અને સહકાર આપો. સમાજે આપને જે નેતૃત્વ આપ્યું છે, સમાજે આપને જે સ્ટેજ આપ્યું છે એનું ઋણ અદા કરવાનો આ સમય છે. તો સર્વેને મારી નમ્ર અપીલ છે કે જો ઠાકોર અને કોળી સમાજમાં આપણે જન્મ લીધો હોય, ઠાકોર અને કોળી સમાજના માટે આપણે કંઈક કરવા માગતા હોય તો સમાજના આજે મહાસંમેલન છે એમાં આપ ભાગ લ્યો, સાથ અને સહકાર આપો તેવી આપ સર્વેને નમ્ર અપીલ અને વિનંતી છે. ચાલો vichiya, ચાલો vichiya, નવ ત્રણ નવ ત્રણે મહાસંમેલનમાં આપ સર્વે પધારો એવી નમ્ર અપીલ.
આપે સાંભળ્યા હતા કોળી સમાજના આગેવાન રમેશ મેર. તેમણે જણાવ્યું કે આજે કોળી સમાજ ગુજરાતમાં આડત્રીસ ટકા જેટલી વસ્તી ધરાવે છે. આટલી વસ્તી હોવા છતાં પણ તેમના પર દમન ગુજારવામાં આવી રહ્યું છે. તેમજ જે જુદી જુદી માંગણીઓ છે, અન્ય સમાજ ઉપર કેસ પરત ખેંચાતા હોય તો કોળી સમાજ ઉપર કેમ નહીં ખેંચાય, તે તમામ પ્રકારના સવાલ ઉઠાવીને જે ચાર માંગણીઓની આપણે વાત કરી લઈએ તો પહેલી માંગણી, કોળી સમાજના જે બાણું નિર્દોષ યુવાનો પરના પોલીસ કેસ પરત ખેંચે, હત્યારાઓને કડકમાં કડક સજા અને સરકારી વકીલ આપો. કોળી સમાજના બાણું નિર્દોષ યુવાનોને ખોટી રીતે ઢોરમાર મારી હિટલરશાહી વલણ અપનાવી ખોટી રીતે ગુનો દાખલ કરવા બદલ જવાબદાર અધિકારીઓને ડિસમિસ કરવામાં આવે, મૃતક ઘનશ્યામ રાજપરાને મકાન માટે જમીન ફાળવો અને આર્થિક રીતે સહાય કરો, તે પ્રકારની માંગ કરવામાં આવી છે. અને આ મામલાને લઈને જે સમસ્ત કોળી અને ઠાકોર સમાજના લોકો છે તેમના દ્વારા મંત્રી parshottam solanki, મંત્રી kuvarjibavaliya, મંત્રી મુકેશભાઈ ઝીણાભાઈ, ધારાસભ્ય hira solanki, કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા, ધારાસભ્ય અલ્પેશ ઠાકોર, ધારાસભ્ય amit chavda, ધારાસભ્ય umesh makwana સહિતના જે કોળી સમાજના જેટલા લોકો હાલ રાજકીય ક્ષેત્રે સંકળાયેલા છે, મંત્રી હોય, ધારાસભ્ય હોય, તેમને પણ આ કાર્યક્રમમાં જોડાવા માટે અપીલ કરી છે. ત્યારે આગામી સમયમાં જોવું રહ્યું કે જે અલગ અલગ માંગણી સાથે કોળી સમાજના લોકો છે તે સંમેલન કરવા જઈ રહ્યા છે, તે મામલામાં સરકાર દ્વારા જે માંગણીઓ છે કોળી સમાજના લોકોની તે સ્વીકારવામાં આવે છે કે કેમ. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.